હોય ત્યારે તમને પોલીસ લઈ જાય અને પોલીસને ગુનો કર્યો હોય ત્યારે બીવાનું, પણ ગુના વગર કઈ ગુનો તમે કર્યો જ નથી તો તમારે બીવાની કઈ જરૂર નથી. ધરપકડ અને અટકાયત સામે તમને રક્ષણ આપે છે. તને પોલીસ ડિટેન કરે કાં તો ધરપકડ વગર, ગુના વગર તમને ધરપકડ કરીને લઈ જાય, તેને 24 કલાકમાં એને છોડી દેવું પડે કલેક્ટરના આદેશ પ્રમાણે. એટલે જે પોલીસ અધિકારી હોય એને પણ ખોટું લગાવવાની જરૂર નથી. જે આપણને રાઇટ્સ આપેલા છે એ હું કહું છું, પોલીસથી આપણે બીવાની કાંઈ જરૂર નથી મિત્રો. પાંચમી અનુસૂચિ છે, જયપાલસિંહ મુંડા એમની ભલામણ દ્વારા આપણને ભારતીય સંવિધાનમાં પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ આપેલી છે. જયપાલસિંહ મુંડા જ્યારે બંધારણ બનતો ત્યારે બંધારણ સભામાં એમ કહ્યું ઉઠીને, 13 ડિસેમ્બર 1946ના દિવસે જ્યારે જવાહરલાલ નહેરુએ ઉદ્દેશ્ય પ્રસ્તાવ સંવિધાન સભામાં રજૂ કર્યો ત્યારે એના સમર્થનમાં જયપાલસિંહ મુંડા ઉભા થયા અને એવું કહ્યું, "आदिवासी इस देश का मूल निवासी है, आदिवासी इस देश का मूल निवासी है। आपको आदिवासियों को लोकतंत्र सिखाने की कोई जरूरत नहीं है, बल्कि आपको आदिवासियों के साथ लोकतंत्र सीखना चाहिए।" जयपाल सिंह मुंडा ने कहा था संविधान सभा में 1946 में, આદિવાસીઓને લોકતંત્ર શીખવાડવાની ભારતના લોકોને કઈ જરૂર નથી, પણ ભારતના લોકોએ આદિવાસીઓ સાથે લોકતંત્ર શીખવું જોઈએ. કેમ? કેમ કે ભારત આદિવાસીઓ છે એ ભારતના સૌથી પ્રાચીન લોકતાંત્રિક લોકો છે. પાંચમી અનુસૂચિ એવું કહે છે કે આદિવાસીઓ વિસ્તારમાં નિયંત્રણ અને વહીવટ કરવાની સત્તા સંવિધાન પાંચમી અનુસૂચિ પ્રમાણે આપે છે. પાંચમી અનુસૂચિનો જબરદસ્ત સત્તા છે. એમાં પાંચમી અનુસૂચિ અંતર્ગત ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની રચના કરવામાં આવે, એમાં 20 સભ્યો હોય. આ 20 સભ્યો સલાહ પ્રમાણે જ આદિવાસી વિસ્તારમાં કોઈ પણ કાયદો લાગુ પડવો હોય તો એ 20 સભ્યોની સલાહ લેવી સૌથી પહેલા અનિવાર્ય છે. જો આ 20 સભ્યો કહે કે આ કાયદો આદિવાસીઓની જે સંસ્કૃતિ છે, એમની ભાષા છે, એમની અધિકારોને હનન કરે છે, તો એ કાયદો આદિવાસી વિસ્તારમાં લાગુ નથી પડતો. જેમ કે UCC, Uniform Civil Code, એ આદિવાસી વિસ્તારમાં લાગુ નથી પડતો. આપણે આટલી સત્તા કેમ આપી હશે? કેમ કે આ દેશના મૂળ નિવાસી આદિવાસીઓ છે. આ કરણ કુમાર નથી કહેતો. 5 જાન્યુઆરી 2011 સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ કહે છે કે 8% આદિવાસી આ દેશના મૂળ નિવાસીઓ છે, બાકી 92% જે ગેર આદિવાસીઓ છે એ આક્રમણકારીઓની સંતાન છે. આ સુપ્રીમ કોર્ટ કહે છે. સુપ્રીમ કોર્ટ કહે એટલે એ પોતે એક બંધારણ છે. ભારતની જે સર્વોચ્ચ ન્યાય આપનારી સંસ્થા છે એ સુપ્રીમ કોર્ટ એવું કહેતી હોય, એ માનતી હોય, તો આપણે આનાથી વિશેષ શું જોઈએ? પાંચમી અને છઠ્ઠી અનુસૂચિમાં પાવર, સત્તા જબરજસ્ત છે, પણ આપણા લોકોને સમજવાની જરૂર છે. છઠ્ઠી અનુસૂચિમાં તો આદિવાસી વિસ્તારમાં કાયદા લાગુ જ નથી પડતા. દિલ્હીમાં પાર્લામેન્ટમાં જે બનેલો કાયદો હોય, કાં તો આસામ, મેઘાલય અને ત્રિપુરાની વિધાનસભામાં જે કાયદો બનાવ્યો હોય, એ છઠ્ઠી અનુસૂચિ એમાં આવતા વિસ્તારોમાં લાગુ નથી પડતો. જો લાગુ પાડવું હોય તો રાજ્યપાલને રાષ્ટ્રપતિની સત્તા છે, એ કાયદો અપવાદ સાથે લાગુ પાડી શકે. આટલી સત્તા આપણને રાઇટ્સ અને કોન્સ્ટિટ્યુશનમાં આપેલા છે, તો આપણે લોકો કેમ આટલા પાછળ છે? શા માટે નથી બોલતા? આજે આપણો જલ, જંગલ, જમીન સુરક્ષિત નથી. જ્યારે આપણે આપણા પૂર્વજોની વાત કરીએ, આપણો પૂર્વજ કોઈ સત્તા માટે નહોતો લડતો, રાજા બનવા માટે.